અમદાવાદના મણિનગરની દુર્ગા સ્કૂલમાં વિદ્યાર્થીને કેમિકલ યુક્ત ગોળી પીવડાવવાની ઘટનાને લઈ અને શિક્ષણ મંત્રી પ્રદ્યુમન વાજાની પ્રતિક્રિયા સામે આવી છે.
પાછળ લાઈનમાં આવી જાઓ.
અમદાવાદની મણિનગરની એક શાળામાં એવી ઘટના બની હતી કે એ ઘટનાની તપાસ કરતા એવું જાણવા મળેલું કે એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની પાણીની બોટલમાં કોઈ ગોળી નાખેલ હતી અને બીજા વિદ્યાર્થીને જ્યારે સ્મેલ આવતા એમણે શિક્ષકને રજૂઆત કરી હતી. શિક્ષક તેને તરત જ ડૉક્ટર પાસે લઈ ગયા હતા અને ડૉક્ટરે તપાસતા વિદ્યાર્થી તંદુરસ્ત રહ્યા હતો. બીજા દિવસે શાળામાં બાળક વિદ્યાર્થી છે એ નિયમિત અભ્યાસ અર્થે પણ આવે છે અને આ ઘટનાની જાણ થતાં સદર શાળાના સંચાલક અને આચાર્યને પાસેથી ખુલાસો શિક્ષણાધિકારી દ્વારા માંગવામાં આવ્યો છે અને શિક્ષણ નિરીક્ષકને પણ વિગતવાર તપાસ કરી અને અહેવાલ માંગવામાં આવ્યો છે.